ઝઘડિયાના રાજપારડી ખાતે વીજ પુરવઠો ડૂલ થતા ગ્રામજનો આકરી ગરમી વચ્ચે શેકાતા અકળાયા હતા. વીજ કચેરી અધરાત્રે જ માથે લીધી હતી. ઝઘડિયા તાલુકાના રાજપારડી નગરમાં ગતરોજ રાત્રે વીજ પુરવઠો ખોરવાતા રાજપારડીની કેટલીક સોસાયટીઓના રહીશો રાજપારડી સ્થિત વીજ કચેરી પહોંચી હલ્લાબોલ કર્યો હતો. હાલ તો સૂર્યદાદા આકરો મિજાજ અપનાવી રહ્યા છે અને આકાશમાંથી અગ્નગોળા વર્ષાવી રહ્યા હોય તેમ અંગ દજાડતી ગરમીનો લોકો અહેસાસ કરી રહ્યા છે. ત્યારે સ્થાનિક રહીશો આવી આકરી ગરમી વચ્ચે જ્યારે વીજ પુરવઠો ડૂલ થાય ત્યારે સ્થાનિકોના હોશ ઉડી જાય છે. તેવામાં ગઈકાલે રાત્રે લાઇટ જતાની સાથે જ લોકો અકળાયા હતા. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે નગરમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે, જેનું સમારકામ યોગ્ય સમયે કરવામાં આવતું નથી. વધુમાં જણાવ્યું હતું કે વીજ કંપનીના કેટલાક હેલ્પરો ફરજ દરમિયાન નશાની હાલતમાં રહે છે તેવા ગંભીર અને ચોંકાવનારા આક્ષેપો કર્યા હતા અને વારંવાર સંબંધિત વિભાગોમાં ફોન કરવા છતાં જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ ફોન ઉઠાવવા સુધાની તસદી લેતા નથી, તેમજ કોઈ જવાબદાર વ્યક્તિ હોતા નથી એવા પણ આક્ષેપો ગ્રામજનોએ કર્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે વીજ કંપનીની રાજપારડી ઓફિસના એન્જિનિયરની બદલી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હવે જોવું રહ્યું કે નગરજનોના હલ્લાબોલ પછી વીજ કંપનીના રાજપારડી કચેરી આ બાબતે કોઈક યોગ્ય સમારકામ કરે છે કે પછી આવી લાલિયાવાડીના કારણે ગ્રામજનોએ ભર ઉનાળે ગરમીમાં શેકાવાનો વારો આવશે. ઉલ્લેખ કરવો રહ્યો કે દર વર્ષે જીબીના લઈને કેટલોક કકળાટ રહેતો હોય છે, ત્યારે જો આયોજનબદ્ધ રીતે અગાઉથી જ કેટલાક મહત્વના પગલાઓ ભરવામાં આવે તો વીજ જેટલી વાર ડૂલ થાય છે તેના માત્રામાં ઘટાડો થાય તે કહેવું અતિશયોક્તિ ન ગણાય.
મારું નામ રાહુલભાઈ ભરતભાઈ શાહ છે. હું રાજપારડી ગામમાં વર્ષોથી રહું છું અને છેલ્લા પાંચ વર્ષથી અમારા રાજપારડી ગામમાં જે જીઈબી છે એનું તંત્ર એકદમ હલકું અને કોઈ કાર્ય સંપૂર્ણ રીતે થતું નથી. વારંવાર ને રાત્રે જ લાઇટો જાય અને જ્યારે પણ અમે જીઈબીમાં ફોન કરીએ તો ફોન ઉચકતા નથી, એટલે અમારે અહીં આવવું પડે તેવું કે કંઈ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં અને કાયમ માટે ફોલ્ટ એમને મળતો નથી.
કોઈ જવાબદાર
અને એની માટે ને અમારી ગામના જે જીઈબીના જે હેલ્પરો છે એ એક પણ હેલ્પર ચાલે એવો નથી, કારણ કે બધા ડ્રિંક અને નશાની મેં રહે છે, એમનાથી થાંભલા પર ચડવાની ક્ષમતા નથી. અને અમારા ગામના જે પંચાયતના જે હેલ્પરો છે તે જ આ પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરે છે. આજે દસ વાગ્યાની અમારા ગામમાં લાઇટો ગઈ છે, રાત્રે દોઢ વાગ્યો પણ હજુ પણ લાઇટો આવી નથી. અને એક પાઠક સાહેબ છે, એની અમારા ગ્રામજનોની એવી ઈચ્છા છે કે એમની બદલી એમની બદલી થવી જોઈએ, એમની બદલી કરાવો, બસ આ જ અમારી માંગ છે.
એમની બદલી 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 કરાવો ને કોઈ જવાબદાર વ્યક્તિ સારો હોય એની અહીંયા નિમણૂક કરો.
નિમણૂક થાય ગાડી.